સુરતમાં બેફામ વાહન ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે સોસી સર્કલ પાસે બેફામ ઇકો કારના ચાલકે અકસ્માત સર્જી બે વાહન ચાલકોને ઇજાગ્રસ્ત કર્યા હતા. સુરતમાં વારંવાર અકસ્માત સહિતની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતના સોસિયો સર્કલ પાસે ઇકો કારના ચાલકે અકસ્માત સર્જ્યો હતો. સોસિયો સર્કલ ભાટિયા કોમ્પ્લેક્ષ પાસેથી પસાર થતી ઇકો કારના ચાલકે બેફામ કાર હંકારી સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી બે બાઇક ચાલકોને અડફેટે લેતા તેઓને ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા હતા. જ્યારે અકસ્માત સર્જનાર ઇકો કારના ચાલકની પોલીસે અટકાયત કરી હતી.
નામ પ્રકાશ પટેલ.
હા પ્રકાશભાઈ, શું જોયું તો કઈ રીતનું હતું?
સાહેબ, આ ઇકો ગાડી છે જે ભાટિયા કોમ્પ્લેક્સમાંથી નીકળી અને એકદમ એટલી ઓવર સ્પીડમાં હતી કે સીધા જે ભાટિયા કોમ્પ્લેક્સની અંદર પેલા બે જે ટેબલ બનાવેલા છે, પહેલાં બે ટેબલને તોડ્યા, ત્યાર પછી એક બીજું ટેબલ જેવું દેખાતું છે એને બી તોડ્યું અને જે કાચ બી મૂકેલા હતા તે પણ રોડ પર તૂટી ગયા છે. અને સીધો જે આ ભાઈ રોડ પર બાઇક જતી હતી, બે બાઇક સવાર હતા, તેમના પર ઠોકીને ચડાવી દીધેલી છે. અને જે બાઇકની કન્ડિશન જોતા તો એમ લાગે કે માણસો મરી ગયા હોય એવું લાગે છે, પણ હજુ સુધી બેઉ મર્યા નથી, જીવતા છે.